હું છું ત્યારે બનાસકાંઠાના હડાદ ગામે, જ્યાં અત્યારે નવીન તાલુકો જાહેર કરવામાં આવ્યો છે. અત્યારે સૌથી મોટો ગણાતો બનાસકાંઠા તાલુકો, એના અંદર ચૌદ તાલુકો બનેલા છે. આ પંદરમો તાલુકો છે નવીન બનાવવામાં આવે છે. એમાં બદલ એમણે દાતાથી શ્રી પ્રમુખ શ્રી આવ્યા છે, એમને જોડે બે શબ્દો કહીશું. બોલો પ્રમુખ.
આજે દોતા તાલુકામાંથી નવીન તાલુકો હડાદ બન્યો છે અને એના ભાગરૂપે આમાં જગતજનની અંબાના સાનિધ્યમાં ગરીબોના બેલી એવા આપણા શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના સાનિધ્યમાં ભારતીય જનતા પાર્ટીના સંગઠન દોતા તાલુકાનું આખું અમારા કાર્યકર્તાનું સંગઠન, બનાસકાંઠા જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ માન્ય કીર્તિસિંહ વાઘેલા સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને જે દોતા તાલુકામાંની હડાદ તાલુકો બનાવ્યો એ બદલ સમગ્ર ગ્રામજનો અને નગરજનો વતીથી માન્ય અધ્યક્ષ શ્રી કીર્તિસિંહ વાઘેલા સાહેબ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો દિલથી દોતા તાલુકામાંની હડાદ તાલુકો બન્યો એના વતીથી અમે દિલથી આભાર માનીએ છીએ. ભારત માતા કી જય.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.